તો હાલો દોસ્તો, welcome, સ્વાગત છે તમારા બધાનું આજના અમારા નવા વિડીયોમાં. આજે તારીખ છે ત્રીસ નવ બે હજાર ચોવીસ ને વાર છે સોમવાર. તો રવિવારની રજા બાદ આજ સોમવારે ફરીથી ચાલુ જો લસણની હરાજી થઈ ગઈ છે ને છાપરા નંબર નવમાં પિલર નંબર એકથી અઠ્યાવીસ તરફ આવક થઈ છે. તો આપ જોઈ શકો છો, એટલે હરાજી પણ હવે ચાલુ થઈ ગઈ છે. તો ચાલો હવે જાણીએ આજના કેવા રહેલા છે લસણના બજાર. તો વિડીયોમાં ઠેઠ સુધી બન્યા રહેજો અને વિડીયો સારો લાગે તો લાઇક, કમેન્ટ, શેર જરૂર કરજો. તો ચાલો હવે જાણીએ આજના લસણના બજાર. દેશી લસણ છે, જોઈ લ્યો, મીડિયમ ક્વોલિટી છે. આનો ભાવ તમને જણાવું તો આનો ભાવ વીસ કિલોનો ભાવ છે છે એકત્રીસો રૂપિયા. પાકો માલ છે, પૂડી ટાઈપ માલ છે, એકત્રીસો રૂપિયા પૂરા થયા છે. कि देसी पूड़ी है, देखिए मीडियम माल है, क्वालिटी माल, वजन में एकदम बढ़िया है। और इसका रेट आपको बताऊँ तो इसका रेट हुआ है तीन हज़ार सौ, इकतीस सौ रुपये बीस किलो का रेट। माल अच्छा है, मीडियम माल है, वजन में। જોઈ લ્યો, એમપીનું આવ્યું છે ફૂટડા માલ હો, જોઈ લ્યો, ફૂટ માલ જોઈ લ્યો, ફૂટ માલ છે, કડિયું થઈ ગયેલો માલ જોઈ લ્યો. આનો ભાવ તમને જણાવું તો ત્રણ હજાર ને એકાસી રૂપિયા ભાવ છે, ત્રણ હજાર એકાસી. तो फूट माल है, बिखर गया देखो, पर्दे वाला बिना पर्दे वाला माल है। तीन हजार इक्यासी रुपया बीस किलो का रेट। જોઈ લ્યો, એમપી નો હે ફૂટ માલ છે, જોઈ લ્યો, લાડવા ટાઈપ માલ છે, પડદા વગરનો માલ છે, ફૂટ માલ છે, જોઈ લ્યો, મોટી કડીનો માલ છે, જોઈ શકો છો તમે. આનો ભાવ તમને જણાવું તો આનો ભાવ જે છે ચોત્રીસો ને એકાસી રૂપિયા, ત્રણ હજાર ચારસો ને એકાસી રૂપિયા વીસ કિલોનો ભાવ. લાડવા ટાઈપ માલ છે, પણ પડદા વગરનો માલ છે, જોઈ લ્યો, ખુલ્લી કડીનો માલ છે. કોક ગાંઠિયો બગાડવાળો પણ છે આવો, જોઈ લ્યો, બગાડ બેસતો ગયો છે એટલે ચોત્રીસો ને એકાસી રૂપિયા ભાવ થયો છે. तो एमपी का माल है, बिना पर्दे वाला माल है, खुली कड़ी का माल है, गुलाबी पत्ती वाला है। तो इसका रेट आपको बताऊँ तो इसका रेट हुआ है तीन हजार चार सौ इक्यासी रुपये बीस किलो का रेट। જોઈ લ્યો, એમપીનો ફૂટ માલ છે આ, જોઈ લ્યો, પડદા વગરનો માલ છે આ, જોઈ લ્યો, લાડવા ટાઈપ છે, મોટી કડીનો માલ છે. આનો ભાવ તમને જણાવું તો આનો ભાવ થયો છે તેત્રીસો ને એકવીસ રૂપિયા, ત્રણ હજાર ત્રણસો ને એકવીસ રૂપિયા. ये एमपी का माल है, फुट माल है, कोई बिगाड़ वाला है ऐसा देखिए, बिना पर्दे वाला माल है, वजन में काफ़ी अच्छा है। और इसका रेट आपको बताऊँ तो तीन हजार तीन सौ इक्कीस रुपये बीस किलो का रेट हुआ इसका। જોઈ લ્યો, એકદમ વ્હાઇટનેસ માલ હો, આ ફૂટ માલ જ છે, પડદા વગરનો જ માલ છે, જોઈ શકો છો તમે. આનો ભાવ તમને જણાવું તો આનો ભાવ જે છે પાંત્રીસો ને એકાણું રૂપિયા. વ્હાઇટ એકદમ છે માલ, જોઈ લો, મીડિયમ માલ છે, કડી મોટી જ છે.
तो ये एमपी का माल है और इसका रेट आपको बताऊँ तो तीन हज़ार पाँच सौ इक्यानवे रुपये हुआ है बीस किलो का रेट। જોઈ લ્યો, આ એમપીનો માલ છે, જોઈ લ્યો. આમાં થોડું કવરવાળો માલ છે ને વજનમાં પણ સારું છે. ને આનો ભાવ તમને જણાવું તો આનો ભાવ વીસ કિલોનો ભાવ થયો છે ચુમ્માલીસો ને એકોતેર રૂપિયા, ચુમ્માલીસો ને એકોતેર, ચાર હજાર ચારસો ને એકોતેર રૂપિયા વીસ કિલોનો ભાવ. ये एमपी का माल है, देखिए ये वाला माल है, बियारण टाइप माल है, बियारण वालों ने भी लिया है। इसका रेट आपको बताऊँ तो चार हज़ार चार सौ इकहत्तर रुपये हुआ है बीस किलो का रेट। તો ચાલો દોસ્તો, હવે અત્યારે આજે હરાજી તો હવે પૂરી થઈ ગઈ છે, જોઈ લ્યો. અને આપણે વિડીયો પણ અહીંયા જ એન્ડ કરીએ. તો વિડીયો સારો લાગે તો વિડીયો લાઇક, કમેન્ટ, શેર જરૂર કરજો. ચેનલમાં નવા હોય તો ચેનલ સબસ્ક્રાઈબ કરી લેજો. તો ચાલો કાલે પાછા મળીશું, ત્યાં સુધી જય માતાજી.